જો અત્યારે સવારના વાગી ગયા છે અગિયાર ને અગિયાર અને મકાન જો આમ ચકાચક ચમકે જોરદાર. આમ તો જો હું તો ઉપર હોતો હતો તો નીચે આવ્યો તો મેં કીધું આ કોનું ઘરે છે, કીધું કંઈ બીજા કોઈ આ આરામ કરતો હતો શું? અને જોઈ લો ઢંટણા કરેડા શું ચાલે છે શું?
સાફ સફાઈ.
હમ મેં કીધું હું ઉપરથી નીચે આવ્યો કીધું આ ઘર કોનું હોય છે, કીધું જગારા મારા કીધું. હમ હમ તો સાફ સફાઈ અભિયાન ચાલુ છે એમ ને?
હમ હમ નવરાત્રી ચાલુ થાય છે ને, તો મેં કીધું ઘર સાફ કરી નાખું, મંદિર કાલ સાફ કરીશ.
હમ હમ
અત્યારે શ્રાદ્ધ હાલે એટલે મંદિર નો સાફ કરે, એટલે કાલે કરીશ.
હમ હમ
એવું બધા કહે છે, આપણને નથી ખબર. એટલે ઘર ખાલી સાફ કર્યું હોય, રૂમ કર્યો, હોલ કર્યો, કિચન થોડું કર્યું, થોડુંક બાકી છે.
હમ હમ હમ
અહીંયા બધું કરી નાખ્યું અને હવે બધું સાફ પોતાને એવું કરી નાખું એટલે પૂરું.
હમ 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 હમ
જોકે બહુ હતું નહીં, નીકળું તો બે જ થેલી એમ ભરી, પણ તોય બહુ નહોતું.
કોથળો તો હતો એક, આપી ન દીધો.
એક કોથળો આપી દીધો ભંગારનો.
હમ એટલે હવે અમે લોકો હે ને ગમે તાર મકાન લઈશું તાર બે મકાન લઈશું, બે, એકમાં તાર તારે રહેવાનું અને બીજી બાજુ હે ને ભંગાર ને એવું બધું ભરવાનું.
કેમ બે?
એટલે તારે એ બાજુ જવાનું જ નહીં બીજા મકાન. એટલે તને એમ ન થાય કે નકરો ભંગાર ભેગો થયો.
તો આપણે ક્યાં એટલો બધો ભંગાર ભેગો કરીએ?
તે હું એ જ કહું આપણે ક્યાં એટલો બધો ભંગાર ભેગો કર્યો તો તું ઓબ્જેક્શન લે.
એ જે તમે પ્લાસ્ટિક ભેગું કરો ને એ મને તકલીફ છે.
એટલે પ્લાસ્ટિક ભેગું કરે શું વાંધો?
ના, એ વસ્તુ એક તો જો બાથરૂમમાં તમે એ થેલો મૂકો ને એટલે બાથરૂમ આખું હલવાય.
હા
કોક આવે મહેમાન એટલે એ આપણે બાથરૂમ આખું ખાલી કરીને અહીં રાખવાનું, આપણે ભેગું જ ન કરવી તો
હમ પણ આપણે ક્યાં કોઈ મહેમાન હતા, મહેમાન આવે ક્યાં રાખ રાત ઉપર આવે?
કાંઈ નહીં, કોઈ પાઇપ ના આવે.
તે અંદરનું બાથરૂમ છે તે આનો નથી ઉપયોગ એટલે તો અહીંયા મેકવી.
એ મને ગમતું જ નથી પ્લાસ્ટિક ને એવું રાખો ને, અમુક વસ્તુ જવા જ દેવાની હોય, પછી ભેગી ન કરો.
હમ એમ ના ના એ નો જીવ હાલે ભાઈ. પણ આ મેં કીધું એવું કરે શું વાંધો?
એક તો લેવી પહેલા,
એક તો છે જ તે ને, બીજું બીજું લઈ લેવાનું અને એવું રાખવાનું.
બીજાની પછી વાત કરશું.
તારે પછી એ બધું જવાનું જ નહીં, એટલે અહીંયા ભંગાર ને વધારાની વસ્તુ ને એ બધું એમાં રાખવાનું.
મને ગમે જ નહીં એવું ગોબરું પડ્યું હોય ને એ મને.
પણ તારે ક્યાં અહીંયા જવાનું પછી?
ઘર હોય તો સાફ તો કરવું ને.
ભંગાર ને વધારાની વસ્તુ ને.
અને હાલો અહીંયા તમે કહી દો કે હવે અહીંયા તારે ત્યાં માડું ક્યાંય જોવાનું જ નહીં, તો હું સાફાઈ ન કરું ને કાંઈ નહીં. જો પાછા ભંગાર
ભંગારવાળા આયા જો ચેન્જ.
વયા ગયા આમ.
ઓલું પસ્તી આપી દે.
હમણાં તમે કોઈ નથી દેવી.
પણ મને પછી પાછું યાદ આવ્યું, મેં કીધું જ્યાં લગી જાય છે ને ત્યાં લગી તું મને ટોક ટોક કરીશ.
અમુક વસ્તુ એમ કહું ને આમ એટલે એમ જ કરવાનું, પણ એ વસ્તુ થતી જ નથી.
હમ એટલે મારી ગણતરી એવી હતી, મેં કીધું પસ્તી વાળાને આપી દે, એમ કે આ બિલ નથી લેવાનું, તો કીધું એટલા પૈસા.
એવું ન કહે ને કોઈ, એવું થોડા કોઈ કે પસ્તીવાળા થોડું એવું કંઈક બિલ નથી લેવું, આપણે છાપા લઈ
વસ્તુ એમાં નથી આવતી, આપણે નથી લેવી વસ્તુ, એમ વાત છે.
કોઈ એવું ન કરે જીગર. અને જો ઘર સાફ થઈ જાય ને પછી તમારે કેટલાય કામ કરવાના છે.
હમ
જો કે ઘર ઓલમોસ્ટ સાફ થઈ ગયું છે, ખાલી થોડુંક ઓલું જે ફોટાની રહ્યું ને એને ઓલા ભીના કપડાં જ સાફ કરવાના.
હમ
એક આ મોટર પડી ને મેં તમને ત્રણ મહિના પહેલાં કીધું હતું, ત્યાં પાટિયું લગાવી દો ને મોટર ત્યાં ઉપર ચિપકાવી દો, એટલે અમારે સાફ કરવું હોય ને તો થઈ જાય.
હમ હમ
ત્યાં છેક તો અંદર સાફ થઈ જ નથી શકતું.
હમ
બીજું અહીંયા જો આ કુંડા પડ્યા કે નહીં, એ આ નીચે આપણે કંઈ રાખ્યું નથી.
હમ
અહીંયા તો રાખ્યું છે આ લોખંડનું, પણ અહીંયા કંઈ નથી રાખ્યું ને, એટલે આજે આના સ્ટેન્ડ લઈ આવ્યા છે મારે, અને કુંડા એની ઉપર રાખેલ.
હમ હમ
નીચે આ સાફ સફાઈ કરવી હોય ને તો થઈ શકે, બરાબર?
હમ
આ બે કામ કરવાના છે.
હમ
એક ઉપર અંદર રૂમમાં ઓલા તમારે શું હતું, એનિવર્સરી બર્થડે હતો તમારો, ત્યારે પ્રવીણભાઈએ ઓલું આપ્યું છે ફોટા ફ્રેમ મસ્ત મજાની.
હમ
એ તેદુની વરસ થઈ છે અગિયાર પંદર તારીખે, કે એને કાચ લાવીને આમ ચીપકાવી દો અને એની ઉપર રાખી દો, આરામ જો એ થતું હોય તો.
હમ
એટલે અમુક કામ જ તમે મને કરી દો તો મજા આવે.
બીજું બોલો.
બીજું કાંઈ નહીં, ઘર સાફ કરીએ છે, પરસેવો ખાઈએ છે, ધૂળ ગળીએ છે થોડી થોડી.
બાંધવાનું મોઢે.
હમ મુંજારો થાય મોઢે બાંધીએ ને એટલે.
હમ.